hallo મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ ઉપર. તો આજે આપણે વાત કરવાની છે કે આગામી 2 દિવસ માટે, 2થી 3 દિવસ માટે હજી ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે, સિસ્ટમ ગુજરાત ઉપરથી આવવાની છે કે નથી આવવાની, સિસ્ટમ અત્યારે ક્યાં છે તે બધું આપણે આ વિડીયોમાં જાણશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી જોડ્યા રહેજો. તો અત્યાર સુધી આપણે વિડીયો અપલોડ એટલા માટે નથી કરતા હતા કેમ કે સિસ્ટમ આપણાથી ઘણી દૂર જઈ રહી હતી. સિસ્ટમે યુટર્ન લઈ લીધો હતો અને સિસ્ટમ ગુજરાતથી ઘણી દૂર જઈ રહી હતી. તો આપણે જોઈએ સિસ્ટમ અત્યારે ક્યાં છે. આપણે સૌપ્રથમ તો અત્યારે આપણે હાલની જે સિસ્ટમ છે તમે જોઈ શકો છો, સિસ્ટમ એક ક્વેશ્ચન માર્ક ઉપર ચાલી રહી હતી. નીચેથી ચાલુ કરી અને પાછો યુટર્ન લીધો હતો. હવે અત્યારે પાછો યુટર્ન લઈ અને ગુજરાત અને મુંબઈની વચમાં તેની દિશા ઉપર તે ચાલી રહી છે. એટલે હજુ જો આ યુટર્ન નહીં લે અને પાછી આની આ ટ્રેક ઉપર ચાલશે તો હજુ 3 દિવસ માટે ગુજરાત ઉપર ખૂબ સારો એવો વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ આપણા હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. આપણે ડિટેલમાં પણ જાણીશું. આ તો તમને ખાલી ટ્રેક બતાવું છું, જે તમે જોઈ પણ શકો છો. યુટર્ન લીધેલો છે આ ટ્રેકે અહીંથી, એટલે આ હવે ગુજરાત તરફ આગળ વધશે. અને જે બીજા ખતરાઓ છે, સાયક્લોન જે બંગાળની ખાડી તરફથી આવી રહ્યો છે, તેનો હજી અત્યારે આપણે કોઈ પણ એટલો ખાસ ખતરો છે નહીં. આગામી દિવસોમાં જો કંઈ એવું લાગશે તો આપણે જરૂરથી વિડીયો બનાવશું. ના આવે ત્યાં સુધી સારું છે. હવે આપણે વરસાદની ગુજરાતમાં ક્યાંય પણ કોઈને પણ જરૂર છે નહીં, ઉપરથી વયો જાય તો ખૂબ સારું. સાયક્લોન પણ ખૂબ મજબૂત છે બંગાળની ખાડીવાળું, તે પણ તમે જોઈ શકો છો. પણ તે આપણે અત્યારે કોઈ પણ ડરવાની જરૂર નથી. તેના આઉટર ક્લાઇબ પણ ગુજરાત ઉપર આવે તેવી કોઈ અત્યારે સંભાવના નથી. જો આવશે તો આપણે જરૂરથી વિડીયો બનાવશું. અત્યારે આપણે જે અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય છે તેના વિશે વાત કરીએ કે તેની યુટર્ન મારેલો છે તો તે ક્યાંથી જવાની છે. તો ચાલો હું તમને વિન્ડી વેધર અને સેટેલાઇટના માધ્યમથી બતાવું. તો તમે જોઈ શકો છો આ જે ગોળ રાઉન્ડમાં ફરી રહ્યા છે તેનો જે સેન્ટર પોઈન્ટ છે તે સિસ્ટમ છે અને આ સિસ્ટમ પાછી યુટર્ન લગાવેલો છે અને યુટર્ન લગાવી ગુજરાત અને મુંબઈ તરફ વચમાં તેની દિશા છે. ગુજરાત અને મુંબઈનો જે વચ્ચેનો દરિયાકાંઠો છે તેમાં તેની દિશા છે, તે તરફ તે આગળ વધી રહી છે. અને ઘણા ઘણા અલગ મોડલો છે, ઘણા બધા અલગ મોડલો છે. તેનું કહેવાનું એમ છે કે અહીંથી થોડું આગળ વધશે અને આ જે સિસ્ટમ છે તે 400થી 500 કિલોમીટર ગુજરાતથી દૂર અરબી સમુદ્રમાં આગળ વધી જવાની છે અને તે ગુજરાતના દરિયાકાંઠાને એટલે કે ઉનાથી લઈ જુનાગઢ, પછી ત્યાંથી આગળ પોરબંદર, ત્યાંથી આગળ દ્વારકા, તેમ આગળ વધી જશે, પણ 500 કિલોમીટરના દાયરામાં, એટલે કે 500 કિલોમીટર દૂર આગળ વધવાની અત્યારે ઘણા બધા મોડલો તેમ બતાવી રહ્યા છે કે આગળ વધશે. અને એકાદ મોડલ તેમ પણ બતાવી રહ્યું છે કે ગુજરાત ઉપર થઈને જવાની છે, પણ તેના ચાન્સ ખૂબ જ ઓછા છે, કેમ કે સિસ્ટમ ઘણા મોડો લીધા છે. સિસ્ટમ પહેલાં સીધી જતી હતી, પાછી યુટર્ન માર્યો છે, પાછી સીધી જવાને બદલે નીચે ગઈ છે, પાછી ત્યાંથી યુટર્ન મારી અને ગુજરાત તરફ આવી રહી છે. તો હવે આપણે જોવાનું છે આગામી દિવસોમાં સિસ્ટમ શું કરી રહી છે, કેમ કે એક પણ મોડલ સાચો રસ્તો નથી બતાવી રહ્યું આ સિસ્ટમનો. હવે હું પ્લે કરું છું તો તમે જોઈ શકો છો કે વિન્ડી વેધર શું બતાવી રહ્યું છે.
વિન્ડી વેધર સેમ બતાવી રહ્યું છે કે 500 કિલોમીટર દૂર આ સિસ્ટમ આગળ જશે. ઘણા બધા સોફ્ટવેરો આજ અત્યારે બતાવી રહ્યું છે કે 450થી 500 કિલોમીટર દૂર સિસ્ટમ ધીરે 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 આગળ વધી જશે અને gujarat ઉપર ફક્ત આઉટર ક્લાઉડ જ રહેશે. હવે હું તમને સેટેલાઇટનો ફોટો પણ બતાવી દઉં. જો આ સેટેલાઇટનો ફોટો છે, આજે તમે વાદળનો ઘેરો મોટો જોઈ રહ્યા છો. આ સિસ્ટમનો આઉટર ક્લાઉડ છે, સિસ્ટમ નથી. સિસ્ટમ સેન્ટરમાં છે, સિસ્ટમ હજુ દૂર જ છે gujaratથી, પણ સિસ્ટમ નજીક આવવાનું કદાચ ટ્રેક ઉપર ચાલે નજદીક આવવાના તો gujarat ઉપર થોડો વધુ વરસાદ આવે તેવી સંભાવના છે. બાકી અત્યારે હા ખાસ કરીને જ્યાં સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો છે, ભાવનગર, ઉના, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, તે બધા જિલ્લાઓમાં હજી પણ ખૂબ સારો એવો વરસાદ થઈ શકે, માવઠું ખૂબ સારું થઈ શકે તેવી સંભાવનાઓ છે. સારું એટલે કે 1થી લઈને 5 ઇંચ સુધીના વરસાદ વરસી શકે જ્યાં વરસે ત્યાં તેવી સંભાવનાઓ છે. કેમ કે જે વાદળ છે તે ખૂબ જ સ્ટ્રોંગ છે, ખૂબ જ મજબૂત છે અને આ સિસ્ટમનો જે ઘેરો છે તે ખૂબ જ ઘણા મોટા વિસ્તારમાં છવાયેલો છે. એટલે gujarat ઉપર આની તીવ્રતા હજી તમને 2થી 3 દિવસ માટે જોવા મળશે, જો સિસ્ટમ પાછો ફરીથી કંઈ પણ યુટર્ન નહીં મારે તો. પણ આગામી 12થી 14 કલાક કે હજી 20 કલાક માટે સિસ્ટમ વધુ મૂવમેન્ટ નહીં કરે, તેના કારણો છે, તે કારણો હિસાબે સિસ્ટમ ત્યાં સ્થિર રહેવાની છે. ત્યારબાદ આજે સાંજ સુધીમાં એટલે કે 28 તારીખના રાત્રે આપણે ખબર પડશે કે સિસ્ટમ કઈ બાજુ મૂવમેન્ટ કરી રહી છે, જેનો વીડિયો આપણે જરૂરથી તમારી માટે અપલોડ કરશું. અત્યારે જે ખાસ આ વરસાદ પડી રહ્યો છે તેનાથી તમે સતર્ક રહો અને પોતાના જે બહુમૂલ્ય પાક છે તેને બચાવવાની પૂરો પ્રયત્ન કરો. બસ એટલી જ મારી નમ્ર વિનંતી છે. મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.